rajkot શહેરમાં ગત શનિવારે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાએ 27 લોકોનો ભોગ લીધો છે, ત્યારે આ ઘટનામાં તંત્રની બેદરકારી પણ છતી થઈ છે. ત્યારે આજે rajkot શહેર પોલીસ કમિશનર વિસ્તારમાં ઊભા થયેલા ગેમ ઝોન તેમજ લોખંડ લાકડાના ફ્રેમ સ્ટ્રક્ચર ઉપર ઊભા કરવામાં આવેલા કામચલાઉ ખાણીપીણીની હોટલોના જરૂરી દસ્તાવેજ, લાયસન્સ ચેક કરવા અંગે કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
ખાસ સીપી ઓફિસે આવેદન લઈને આવ્યા હતા, શું રજૂઆત હતી ને?
rajkot શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે ગેમ ઝોનની અંદર બિયરના ટીન કેટલીક વસ્તુ મળી આવી છે. તો અત્યાર સુધી પોલીસ શું કરતી હતી? જે તે પોલીસ વિસ્તારનો જે ક્રાઇટેરિયા આવે છે એના 4 વર્ષની અંદર તપાસ કરવી જોઈએ. આમ તો રાજકોટની પોલીસ ચારે બાજુ ચોકે ચોકે ઊભી રહીને ચેક કરે છે, ડ્રાઇવિંગ લાઇસન્સ લાવો, પીયુસી લાવો, ઓલું લાવો. તો આ એના ધ્યાન ઉપર કેમ ન આવ્યું એ પોલીસ કમિશનર રજૂઆત કરવી જોઈએ. જો આ પોલીસ તંત્રના ક્રાઇટેરિયામાં જે તે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરો કે પીઆઈ આવે છે એને સસ્પેન્ડ કરવાની અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. ત્યારે સીપી સાહેબે એવું કીધું કે અમે 4 જણાને જ અંદર આવવા દેશું, એટલે અમે સીપી સાહેબને રજૂઆત કરી, કાર્યકરો નથી, અમે કોંગ્રેસના તમામ આગેવાનો છે. પછી સીપી સાહેબ સમજી ગયા.